આજે ફતેપુર વજી ગામે ચૌદ અઠવાડિયાથી પ્રાકૃતિક ખેતીની તાલીમ ચાલી રહી હતી. રોજ અલગ અલગ લોકો આવીને પ્રાકૃતિક ખેતીની તાલીમ એમને આપી રહ્યા હતા. ત્રીસ ખેડૂતો ભાઈ બહેનો સાથે સરસ મજાની તાલીમ લીધી છે. એ તાલીમની અંદર અમારા ગ્રામસેવક તેમજ અન્ય અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. ત્યારે પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે એના માટે અમે સતત પ્રયત્ન કરતા રહ્યા છીએ અને ખેડૂતોને માર્ગદર્શન આપવા માટે, પ્રાકૃતિક ખેતીની તાલીમ લેવા માટે ખેડૂતો પણ જબરદસ્ત આતુરતાથી રાહ જોઈને બેઠા હતા. ત્યારે ચૌદ અઠવાડિયાથી સતત ને સતત ખેડૂતો પ્રાકૃતિક ખેતીના પાંચે પાંચ આયામ શીખીને અમારે કરવું છે, કંઈક કરવું છે, અમારા ખાવા માટે, અમારા ઘર માટે અમારે પ્રાકૃતિક ખેતી કરવી છે. ગાય માતાના આધાર સાથે અમારે જીવામૃત, ઘન જીવામૃત, દસ પરની અર્ક, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, અસ્ત્રો બનાવીને અમારા પ્રાકૃતિક ઉપસદનોને મજબૂત બનાવવા છે. સાથે સાથે અમે જ્યારે આવા ઉત્પાદનો બનાવશું ત્યારે ઘણા બધા લોકોને ખવડાવવામાં આવશે અને એમના સ્વાસ્થ્યને પણ જોરદાર રીતે તબિયત સારી રહે એના માટે અમે પ્રયત્ન કરશું. અને બીજું કે અમે લોકો જ્યારે પ્રાકૃતિક ખેતી અમારા ગામની અંદર ફતેપુર વજીમાં જ્યારે ત્રીસ ખેડૂતોનું ગ્રુપ જ્યારે બન્યું હોય અને એ ખેડૂતો એક સાથે અવાજે કીધું કે અમારે પ્રાકૃતિક ખેતી કરવી છે અને એ ખેતીમાં સારો એવો વ્યાપ વધે એના માટે અમે પણ પ્રાકૃતિક ખેતી કરવા માટે કટિબદ્ધ થઈશું અને એ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા માટે અમે પણ શીખવવા માટે તૈયાર છે. અસ્તુ, જય ગૌ માતા, વંદે માતરમ. મારું નામ બારિયા ગોપાલભાઈ ગંભીરભાઈ, તિલકવાડા. મારો મોબાઈલ નંબર સત્તાણું તોતેર વીસ સિત્યોતેર ચોવીસ. અસ્તુ, જય ગૌ માતા.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ.
વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.